નમસ્કાર મિત્રો, હું છું આપનો BABUBHAI PARMAR. આજે આપણે વાત કરવી છે RTI યોદ્ધા, રાઇટ ટુ ઇન્ફોર્મેશન 2005 અંતર્ગત માહિતી કેવી રીતે મેળવવી અને જો માહિતી મેળવતા ભ્રષ્ટ અધિકારી વિરુદ્ધ પુરાવા મળે તો અધિકારી વિરુદ્ધ સીધી ગાંધીનગર માહિતી આયોગમાં કેવી રીતે ફરિયાદ કરવી, એનું આજે હું તમને સંપૂર્ણ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આપણે વધારે સમય નહીં લેતા આજે શરૂઆત કરીએ કે બોટાદ નગરપાલિકા અથવા ગ્રામ પંચાયત અથવા કોઈપણ સિટી કે કોઈપણ ગામડાની સરકારી કચેરી હોય, માની લ્યો ઉદાહરણ તરીકે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે, તો બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન પાસેથી આપણે જે કાંઈ આપણને લાગે કે આપણા કેસની અંદર આ બાબત ખોટું થઈ રહ્યું છે, તો એ બાબતની માહિતી રાઇટ ટુ ઇન્ફોર્મેશન 2005 અંતર્ગત સીધી માગી શકાય છે. અને જે તે અધિકારી દ્વારા માહિતી આપ્યા બાદ જણાઈ આવે કે આ માહિતી ખોટી રીતે અને ગેરમાર્ગે દોરતી આપવામાં આવી છે, તો પ્રથમ અપીલી અધિકારી એટલે કે પીઆઈ પોલીસ પાસે માહિતી માગી હોય તો પીઆઈ પછી ઉપરના અધિકારી એટલે કે ડીવાયએસપી, વિભાગીય પોલીસ અધિકારી પાસે એની પ્રથમ અપીલ કરવામાં આવે છે. અને પ્રથમ અપીલની સુનાવણીમાં પણ જો આપણને માગ્યા મુજબ માહિતી પ્રાપ્ત ન થઈ હોય અને ગેરમાર્ગે દોરતો જવાબ આપવામાં આવ્યો હોય, ખોટી માહિતી આપવામાં આવી હોય, તો બંને જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ અરજી કરેલા પીઆઈ અને પ્રથમ અપીલ કરેલા ડીવાયએસપી વિરુદ્ધ ગુજરાત માહિતી આયોગની અંદર સીધી 18(1) મુજબ ફરિયાદ અથવા 19(1) મુજબ દ્વિતીય અપીલ કરી શકાય છે. અને દ્વિતીય અપીલમાં અને ફરિયાદમાં બંનેમાં અરજદારે પોતાના પુરાવાઓ વિડીયો કોન્ફરન્સ દ્વારા રજૂ કરવામાં આવે છે અને ત્યારબાદ એનો હુકમ કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.